નમસ્કાર, આજના બજારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજના બજારમાં ખાસ કરીને આજે વાત કરીશું કે આજની જે બજારની અંદર પરિસ્થિતિ રહી અને આજે જે પરિસ્થિતિ વચ્ચે માર્કેટની અંદર ક્યાંક એક મોટો કડાકો આવ્યા, કડાકા પાછળનું રીઝન શું છે? કારણ કે આપણે સવારથી જ એક નરમાશ જોવા મળી અને જે પરિસ્થિતિ આપણને જોવા મળી છે એ પરિસ્થિતિની અસર આવનારા દિવસોમાં ક્યાં સુધી રહેશે અને કેવી રહેશે એ તમામ વિષયો ઉપર ચર્ચા કરવી છે. આપની સાથે હું છું પાર્થ મોદી. આજે ખાસ કરીને યુએસ ટેરિફને કારણે બજારની અંદર ક્યાંક મોટો કડાકો જોવા મળ્યો, એનું દબાણ જોવા મળ્યું, કારણ કે જે ટ્રમ્પ સાહેબે જે પચીસ ટકા ટેરિફની વાત હતી એ જે ડોક્યુમેન્ટ, એ જે ફાઇલ ઉપર, પરિપત્ર ઉપર આ ગઈકાલે એમણે મોડી રાત્રે સાઇન કરી નાખ્યું. જો કે સત્યાવીસ તારીખની વાત હતી, તેમ છતાં પણ ક્યાંક આપણે એ જ વસ્તુ વિચારતા હતા કે આ મુદ્દે ક્યાંક એ પાછું એમ કહેશે કે ભાઈ હજુ થોડા દિવસો અમે જોઈશું અને પછી ક્યાંક ફરીથી ટેરિફ લગાવીશું, એવી આશાને અપેક્ષા હતી, પરંતુ એ ખોટી પડી અને સત્યાવીસ તારીખની વાત હતી, પરંતુ એમણે એક દિવસ પહેલાં એ ઓર્ડર ઉપર સહી કરી નાખી અને એની અસર આપણને માર્કેટમાં જોવા મળી. સેન્સેક્સની વાત કરીએ તો સેન્સેક્સ અને Nifty બંને લગભગ એક ટકા જેટલો ઘટાડા સાથે દબાણ જોવા મળ્યું છે, એક ટકાના ઘટાડા સાથે બંધ થયું છે. સેન્સેક્સમાં આઠસો ઓગણપચાસ આઠસો પચાસ પોઈન્ટનો કડાકો જોવા મળ્યો છે, સાથે Nifty માં પણ અઢીસો પોઈન્ટનો કડાકો જોવા મળ્યો છે. ઘણા બધા સ્ટોક અને ઓલમોસ્ટ સેક્ટર્સ રેડ ઝોનની અંદર આપણને જોવા મળ્યા છે. ખાલી એક જ સેક્ટર કે જેની અંદર આપણને ખરીદારી જોવા મળી ને એ સેક્ટર છે એફએમસીજી. એફએમસીજી બ્રિટાનિયાની અંદર સારી એવી ખરીદારી જોવા મળી. બાકી ઓલમોસ્ટ સેક્ટરોની અંદર એક વેચવાલી, એક પ્રેશર, એક દબાણ આપણને સવારથી જ જોવા મળ્યું છે. Shriram Finance, Sun Pharma, Tata Steel, Bajaj Finance, Trent આ ટોચના ટોપ લૂઝર્સ આજના અલગ અલગ કહેવાય ને કે સિક્યુરિટીઝ જે હોય એનએસઈની લિસ્ટ ઉપર જોવા મળ્યા. સાથે એફઆઈઆઈએ પણ વેચવાલી કરી છે. મિડ કેપ, સ્મોલ કેપ એના તમામ શેરોની અંદર વેચવાલી જોવા મળી. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ વેચવાલી જોવા મળી છે. Nifty બેંકનો જે ઇન્ડેક્સ છે, બેંક Nifty, એ પણ લગભગ વન પોઈન્ટ ટુ એટલે કે દોઢેક સવા એક ટકા જેટલો એ પણ ડાઉન છે, one point three percentage down છે. એ વચ્ચે આપણે લેવલ્સ જોઈ લઈએ, Nifty, બેંક Nifty અને સેન્સેક્સના ક્યાં લેવલ્સ બની રહ્યા છે, સીધી એના ઉપર નજર કરીએ. આપણા ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, Nifty બસો બસો પંચાવન પોઈન્ટના ઘટાડા સાથે ચોવીસ હજાર સાતસો બારના પોઈન્ટ ઉપર ક્લોઝ આપ્યો છે. સેન્સેક્સ આઠસો ઓગણપચાસ પોઈન્ટના ઘટાડા સાથે એંસી હજાર સાતસો છ્યાસીના પોઈન્ટ ઉપર ક્લોઝ આપ્યો છે. બેંક Nifty છસો અઠ્યાસી પોઈન્ટના ઘટાડા સાથે ચોપન હજાર ચારસો પચાસના લેવલ ઉપર ક્લોઝ આપ્યો છે. ટોપ ગેનર્સ, ટોપ લૂઝર્સની વાત કરીએ એ પહેલાં વચ્ચે આપણે કેટલાક મહત્વના જે જે મુદ્દાઓ છે એની ઉપર એક નજર કરી લઈએ.
રિયલ્ટી, ડિફેન્સ, પીએસસી શેરોની અંદર પણ આપણને એક વેચવાલી જોવા મળી. Metal, pharma, oil and gas ઇન્ડેક્સની અંદર પણ દોઢેક ટકા જેટલો આપણને ઘટાડો જોવા મળ્યો. ટ્રમ્પ ટેરિફની અસર અને ટ્રમ્પ ટેરિફની અસર વચ્ચે આજે માર્કેટમાં જે આપણે એક કરેક્શન ફેઝની વાત કરતા હતા, પરંતુ એ ન જોવા મળ્યું અને એની અસર હવે આ કેટલા દિવસ સુધી આ અસર ચાલશે એ જોવું રહ્યું. આવતીકાલે ગણેશ ચતુર્થી, ગણેશ ચતુર્થીની તમામ દર્શક મિત્રોને એડવાન્સમાં શુભેચ્છા. અને મેટલ, ફાર્મા, ઓઇલ એન્ડ ગેસમાં જે ઘટાડો જોવા મળ્યો. ટોપ ગેનર્સ, ટોપ ગેનર્સના લિસ્ટમાં કયા એવા સ્ટોક છે એ આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. આઈસર મોટર જે એકસો સાહીઠ રૂપિયાના ઉછાળા સાથે છ હજાર એકસો એકાવન પર ક્લોઝ થયો છે. હિન્દુસ્તાન યુનિલિવર જે એકસઠ રૂપિયાના ઉછાળા સાથે છવ્વીસો બાણું પર ક્લોઝ થયો છે. મારુતિ સુઝુકી ઇન્ડિયા બસો બાસઠ રૂપિયાના ઉછાળા સાથે ચૌદ હજાર સાતસો ચૌદ રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. આઈટીસી ચાર રૂપિયાના ઉછાળા સાથે ચારસો ત્રણ રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. નેસ્લે ઇન્ડિયા નવ રૂપિયાના ઉછાળા સાથે અગિયારસો બાસઠ ઉપર ક્લોઝ થયો છે. ખેર, મારુતિ સુઝુકીની આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતની અંદર હાંસલપુરમાં મારુતિ સુઝુકીના જે પ્લાન્ટ છે, બેટરી પ્લાન્ટ અને ખાસ કરીને ઇલેક્ટ્રોનિક જે વ્હીકલ ઈ વિટારા, એનું લોન્ચિંગ પણ પ્રાઇમ મિનિસ્ટર મોદી દ્વારા આજે કરવામાં આવ્યું છે. સ્વાભાવિક રીતે એક સારી એવી વાત છે અને મેડ ઇન ઇન્ડિયાને લઈને વડાપ્રધાન સતત કહેતા આવ્યા છે. ગઈકાલે પણ વડાપ્રધાન જ્યારે અમદાવાદની મુલાકાતે હતા, એમણે સ્વદેશી ઉપર ભાર મૂક્યો. સાથે સાથે એમણે એ પણ વસ્તુ કહી કે જે લોકલ વસ્તુઓ છે એના માટે આપણે વોકલ થવાની જરૂર છે અને વોકલ ફોર ગ્લોબલ, અને આપણી વસ્તુઓ ગ્લોબલ સુધી પહોંચે એ પણ થવાની જરૂર છે. ખાસ કરીને વડાપ્રધાને અલગ અલગ સેક્ટર ઉપર પણ ભાર મૂક્યો હતો. ઇલેક્ટ્રોનિક ઉપર તો સતત રિન્યુએબલ એનર્જી ઉપર વડાપ્રધાન ભાર મૂકી જ રહ્યા છે અને આજે હાંસલપુરની અંદર સુઝુકીના પ્લાન્ટમાં ઈ વિટારાનું લોન્ચિંગ પણ વડાપ્રધાનના હસ્તે થયું. સાથે સાથે જે બેટરી મેન્યુફેક્ચરિંગ છે એ બેટરી મેન્યુફેક્ચરિંગનું પણ તેમણે ઉદ્ઘાટન કર્યું છે. અને ખાસ કરીને બીજી જો વાત કરીએ, પ્રાઇમ મિનિસ્ટર મોદીએ એ પણ વાત કરી કે ભાઈ, ઇન્વેસ્ટ કોઈ પણ વ્યક્તિ કરે, પાઉન્ડમાં થાય, ડોલરમાં થાય, યુરોમાં થાય, કોઈ પણ કરન્સીમાં ઇન્વેસ્ટ થાય, પરંતુ શ્રમ એટલે કે પરસેવો ભારતના લોકોનો હોવો જોઈએ કે જેથી કરીને મેડ ઇન ઇન્ડિયાની છાપ સમગ્ર વિશ્વની અંદર આપણને જોવા મળે. ખેર, આપણા ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો ટોપ લૂઝર્સ. ટોપ લૂઝર્સમાં કયા એવા સ્ટોક છે? એચડીએફસી બેંક નવ રૂપિયાના ઘટાડા સાથે નવસો બોતેર રૂપિયા ઉપર ક્લોઝ થયો. શ્રીરામ ફાઇનાન્સ જે પચીસ રૂપિયાના ઘટાડા સાથે પાંચસો છન્નું ઉપર ક્લોઝ થયો છે. સન ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી જે બાવન રૂપિયાના ઘટાડા સાથે સોળસો ચાર રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. ટ્રેન્ટ એકસો બાવન રૂપિયાના ઘટાડા સાથે પાંચ હજાર બસો ને બોતેર રૂપિયા ઉપર ક્લોઝ થયો છે. ટાટા સ્ટીલ જે ચાર રૂપિયાના ઘટાડા સાથે એકસો પંચાવન ઉપર ક્લોઝ થયો છે. ખેર, આ આપણને ટોપ લૂઝર્સ, ટોપ ગેનર્સની વાત કરી નાખી. હવે વાત કરીશું કે ટ્રમ્પના ટેરિફની અસર અને એની સાથે સાથે એફઆઈઆઈની વેચવાલી, શું આ બંને કારણો? કારણ કે ફેડની જ્યારે મિટિંગ થઈ તો વ્યાજ દર ઘટાડવાની વાત હતી, તો એની એક પોઝિટિવ ઇમ્પેક્ટ આપણને સોમવારના દિવસે આપણે જોઈ પોઝિટિવ ઇમ્પેક્ટ આપણને જોવા મળી, પરંતુ આજે શરૂઆતથી જ બજાર એક નરમાશમાં જોવા મળ્યું. Nifty ની જો વાત કરીએ, Nifty ફિફ્ટીમાં તો અદાણી એન્ટરપ્રાઇઝ છે, શ્રીરામ ફાઇનાન્સ છે, અદાણી પોર્ટ્સ છે, ડૉક્ટર રેડ્ડી લેબ્સ છે, આ બધા એક રેડ ઝોનની અંદર આપણને શરૂઆતના રૂઝાનમાં જોવા મળતા હતા. શરૂઆતના વેપારમાં જો રેલ વિકાસ નિગમના જે શેરો છે એમાં પણ અઢી ટકા જેટલો બે પોઈન્ટ બત્રીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો. શરૂઆતના રૂઝાનો ઘણું બધું કહી જતા હોય છે, કારણ કે પ્રી ઓપનિંગ માર્કેટ થાય ને એટલે ઘણી બધી વસ્તુઓ આપણને ખબર પડે. એક ક્વિક નજર કરી લઈએ આપણે એશિયન માર્કેટ ઉપર. એશિયન બજારોમાં જાપાનનો નિક્કી એક ટકા ઘટીને બેતાલીસ હજાર ત્રણસો એંસી પર, કોરિયાનો કોસ્પી પોઈન્ટ ત્ર્યાસી ટકા ઘટીને ત્રણ હજાર એકસો ત્ર્યાસી પર, હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ પોઈન્ટ બાવીસ ટકા વધીને પચીસ હજાર સાતસો તોતેર પર, ચીનનો શાંઘાઈ કોમ્પોઝિટ આડત ત્રણ હજાર આઠસો અઠ્યાસી પર જોવા મળ્યો, સ્થિર જોવા મળ્યો. પચીસ ઓગસ્ટના રોજ એટલે કે ગઈકાલે અમેરિકાના ડાઉજોન્સમાં પણ એક ઘટાડો જોવા મળ્યો છે. પ્રેશર ટ્રમ્પના ટેરિફની અસર ત્યાં પણ છે. પોઈન્ટ સિત્યોતેર ટકા ઘટીને પિસ્તાલીસ હજાર બસો ને બ્યાસી પર ડાઉજોન્સ જોવા મળ્યો. નાસ્ડેક કોમ્પોઝિટ પોઈન્ટ બાવીસ ટકા અને એસએનપી ફાઇવ હંડ્રેડ એ પોઈન્ટ તેતાલીસ ટકા ઘટ્યો. ચાંદીની અંદર ઉછાળો છે. ચાંદી all time one point one seven એક પોઈન્ટ સત્તર લાખના ટોચના સ્તર ઉપર પહોંચી ચૂકી છે, ઓલ ટાઈમ હાઈ ઉપર. ખેર, આ તમામ મુદ્દાઓ છે. મુદ્દાઓની વચ્ચે હવે આપણે ચર્ચા કરવી છે અને ચર્ચામાં જાણવું છે કે હવે માર્કેટ કઈ દિશામાં જશે, કયા એવા સેક્ટર્સ છે, કારણ કે બધા જ સેક્ટર આજે તો ડિફેન્સથી લઈને ફાર્મા બધા જ સેક્ટર, માત્ર એફએમસીજી સિવાય બધા જ સેક્ટરો એક રેડ ઝોનમાં આપણને ટ્રેડ કરતા જોવા મળ્યા. ખેર, આપણી સાથે ઇકોનોમિસ્ટ સિદ્ધાર્થભાઈ ભટ્ટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આ મહત્વના મુદ્દે ચર્ચા કરવા માટે. સિદ્ધાર્થભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સિદ્ધાર્થભાઈ, અવાજ આવી રહ્યો છે?
હાજી, ધન્યવાદ.
બિલકુલ. સિદ્ધાર્થભાઈ, આજે જે માર્કેટમાં ક્રેશ થયો છે કે એક પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આની પાછળનું સૌથી પહેલું ક્વિક રિએક્શન શું છે કે શેના કારણે આ વસ્તુ થઈ?
આ એક ક્ષણિક ઝટકો છે, ટેમ્પરરી ઝટકો છે અને it is a good time for value buying. એટલે જ્યારે માર્કેટ પડે છે તો સારા સારા સ્ટોક વીણી વીણીને ગોતીને રોકાણ કરી દેવું જોઈએ અને બે મહિને, પાંચ મહિને, વર્ષે જ્યારે આ માર્કેટ બાઉન્સ બેક થશે તો આપણને આ જ શેરો કમાણી કરીને આપશે.
બિલકુલ. સિદ્ધાર્થભાઈ, જે પચીસ ટકા એક્સ્ટ્રા ટેરિફની વાત હતી એ પચીસ ટકા એક્સ્ટ્રા ટેરિફ સત્યાવીસ તારીખની વાત હતી, પરંતુ એ તો લગાવી દીધું ગઈકાલથી જ રાત્રે, મોડી રાત્રે એમણે તો ઓર્ડર ઉપર સહી બી કરી નાખી ટ્રમ્પે. અને ખાસ કરીને ટ્રમ્પ સાહેબે આ વખતે કંઈ વધારે વાતચીત નથી કરી. ક્યાંક અપેક્ષા એવી હતી કે કંઈક બોલશે, ઇન્ડિયાને કંઈક કહેશે કે કોઈ વાત કરશે બીજી આડી અવડી, પરંતુ એ ના થયું. સીધા ઓર્ડર ઉપર સહી કરી નાખી. એક દિવસ વહેલા કરીને આપણને એક દિવસ વહેલા એની અસર પણ જોવા મળી રહી છે. શું લાગી રહ્યું છે કે આ ટેમ્પરરી બેઝ ક્યાં સુધી રહેશે? કારણ કે આપણે આને ટેમ્પરરી માનીએ છીએ, અગાઉ પણ વાત થઈ હતી, પણ આ ટેમ્પરરી તો પણ ક્યાં સુધી?
આ મુદ્દે હું એક પ્રખર રાષ્ટ્રવાદી છું, પરંતુ ખુલ્લા મનથી વિચારું છું. એટલે ગ્લોબલ મેક્રો પર્સપેક્ટિવથી આપણે વિચારીએ ને તો બે બાબતો ધ્યાનમાં આવે છે કે ભારતને અમેરિકાની જરૂર છે કે અમેરિકાને ભારતની જરૂર છે. તો લાંબા ગાળે મારો જવાબ એ રહેશે કે ભારતને અમેરિકાની જરૂર તો છે, પરંતુ અમેરિકાને ભારતની વધારે જરૂર છે. જો અમેરિકાએ એનો ગ્લોબલ પાવરનો દરજ્જો જાળવી રાખવો હશે તો એણે ભારત જોડે સારા સારી રાખવી પડશે. એણે જો ભારત સાથે સંબંધો બગાડ્યા તો એનો મતલબ એવો છે કે એના જે વિરોધી પક્ષો છે એ આગળ નીકળી જશે અને સમય જતા અમેરિકા સુપર પાવરમાંથી ટોપ ટુ, ટોપ થ્રી કે ટોપ ફોરમાં આવશે અને ભારત તો એની રીતે મક્કમ રીતે આગળ ગતિ કરી જ રહ્યું છે. ટેરિફથી ભારતને અને ભારતના વેપારીઓને, ભારતના જીડીપીને એવી કોઈ ખાસ મોટી અસર થવાની નથી. જ્યારે આટલો મોટો પચાસ ટકાનો ટેરિફ લાગ્યો હોય અને market correction hardly one percent થયું હોય, આપણું તો બજેટ આવે ને ત્યારે માર્કેટ બે અઢી ટકા તૂટી જતું હોય છે, તો આ તો એક એક ટકા પૂરું નથી થયું.
રાઈટ,
એટલે આ પગ ઉપર કુહાડો મારવા જેવી પરિસ્થિતિ થાય. અને મારો હિત કે મારી લાગણી અમેરિકન પ્રજા જોડે છે કે ભાઈ તમારા દેશમાં કોઈક સારો શુદ્ધ બુદ્ધિ, સારા એડવાઇઝર આવે, હોશિયાર ઇકોનોમિક એડવાઇઝર આવે અને તમારા પ્રમુખને કોક સમજાવે કે જે એક જેની પાણીમાં રહેવું મગર સાથે વેર બાંધવા એના જેવો ઘાટ છે. પાર્થભાઈ,
બિલકુલ. પણ આપે જે વાત આપે જે વાત કરી, અમેરિકાને ભારતની વધારે જરૂર છે ને આપણને ખબર છે કે બધી રીતે જરૂર છે. એક તો લેબલની દ્રષ્ટિએ જરૂર છે, સાથે સાથે આપણું જેનેરિક દવાઓનું ત્યાં સપ્લાય સૌથી વધુ વધુ છે. ભલે ટ્રમ્પ સાહેબ અત્યારે ઉત્સાહ ઉત્સાહમાં કે એક્સાઇટેડ મોડની અંદર આ બધા ડિસિઝન લઈ રહ્યા છે, પરંતુ જ્યારે પરિસ્થિતિઓનું નિર્માણ થશે ત્યારે એક વાસ્તવિકતા ખબર પડશે. અને જે રીતે એસએનપી ફાઇવ હંડ્રેડ એસએનપીએ જે રેટિંગ આપ્યા હતા અને એવી જ રીતે ફિંચના રેટિંગ પણ સામે આવ્યા છે, રેટિંગ એજન્સી ફિંચ દ્વારા, અને એણે પણ એ જ વાત કરી છે. ટ્રિપલ બી માઇનસમાંથી એ જે રેટિંગ છે ટ્રિપલ બી માઇનસ જ રાખ્યા છે ને કહેવું એવું છે કે જે પરિસ્થિતિ અત્યારે ટેરિફની અસર છે ભારતને લાગશે નહીં. અને એસએનપી રેટિંગ્સવાળાએ તો ટ્રિપલ બી માઇનસમાંથી ટ્રિપલ બી પ્લસ કરી નાખ્યું. એટલે ભલે આ બધી જ વસ્તુઓ છે, ગ્લોબલ લેવલે આ વસ્તુ ખબર પડી રહી છે, તો પછી આ પ્રેશર શા માટે થઈ રહ્યું છે?
બહુ આ સાયકોલોજીકલ પ્રેશર છે અને કેવું હોય કે શેર બજારમાં જેન્યુઇન ઇન્વેસ્ટર હોય એની કરતા પેલો કહેવાય ને ખાલી ચણો વાગે વધારે, એટલે જે પેલા સટોડિયા હોય ને એ આપ કે દુનિયા ખતમ થઈ જશે, ઇન્ડિયા ખતમ થઈ જશે, ઇન્ડિયા ડેડ ઇકોનોમી છે. હવે એ એટલે ક્યાંક ને ક્યાંક આ બધું સેન્ટિમેન્ટ ઉપર જતું હોય અને ટોળાને અક્કલ ના હોય. જેમ ટોળાને અક્કલ ના હોય એવી રીતે શેર બજારમાં પણ સટોડિયા રમતા હોય. અને મોટા ભાગના લોકોને આપણા દેશમાં, તમને હું આંકડાકીય માહિતી આપું તો ભલે આપણા દેશમાં સિત્તેર એસી ટકા અક્ષર જ્ઞાન છે, પરંતુ ફિનાન્શિયલ લિટરસી પંદર થી વીસ ટકા લોકોને જ છે. એટલે કે જો ડીમેટ એકાઉન્ટ મારા દેશમાં દસ કરોડ હોય તો દસ કરોડમાંથી દસે દસ કરોડને શેર બજારનું જ્ઞાન નથી. એ હાર્ડલી એક કે બે કરોડ લોકોને જ છે, બીજા બધા ચાના ગલ્લે વાતો કરવા વાળા છે. એટલે આવી હવા બનતી હોય ને એટલે સટોડિયાઓ આનો લાભ લઈ લેતા હોય, અથવા તો જે ઓવર સ્માર્ટ પ્રોફેશનલ હોય એ પ્રોફિટિંગ કરી દેતા હોય. એક કારણ થયું. બીજું કારણ એફઆઈઆઈ નું છે, ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર. એટલે એ લોકોને ટેમ્પરરી લોસ પ્રોફિટ અને ગેઇન કરવો હોય એટલે અત્યારે એમને એવું લાગતું હોય કે સર્ટેન સેક્ટરમાં ઇન્ડિયામાં બહુ એટલું ઓવર વેલ્યુએશન હતું એટલે હવે માર્જિન રહેશે નહીં, એટલે એ લોકો એક્ઝિટ કરી રહ્યા છે. અને બીજી ઇમર્જિંગ કન્ટ્રીઝમાં એ લોકો પૈસા ઠાલવી રહ્યા છે. હવે એ ઇમર્જિંગ કન્ટ્રીમાં પૈસા ઠાલવી રહ્યા છે તો એ કઈ કન્ટ્રી હોઈ શકે? ઇન્ડોનેશિયા છે, ફિલિપાઇન્સ છે, બ્રાઝિલ છે, સાઉથ આફ્રિકા છે, એ બધા દેશોમાં. પરંતુ એ બધા દેશોની સાઇઝ કેટલી? તો એ જે આપણા આખા ભારત લો અને ગુજરાતની સાઇઝ છે ને, એ બધા દેશોની સાઇઝ આપણા ગુજરાત જેટલી છે. એટલે એક મહિને, બે મહિને, ત્રણ મહિને જ્યારે આ વિદેશી ડેવલપ નેશન હોય ને, એ દાખલા તરીકે કેનેડા લઈ લો, જાપાન લઈ લો, ઇવન અમેરિકા લઈ લો, તો એ લોકોની વસ્તી ઓછી છે અને એ લોકો જોડે નાણાંનો પ્રવાહ પુષ્કળ છે, અબજો રૂપિયા લઈને બેઠા છે. એ પૈસાનું એમને રિટર્ન જોતું હોય તો એ પૈસો ક્યાં નાખશે, ક્યાં રોકાણ કરશે? ચાઇનામાં રોકાણ કરશે તો એમને ખબર નથી કે મારા રોકાણનું શું થશે. જો ઇન્ડોનેશિયામાં રોકાણ કરશે કે બ્રાઝિલમાં રોકાણ કરશે તો કયા સેક્ટરમાં રોકાણ કરશે? શું એટલા દેશોમાં ભારત જેટલી વિવિધતા છે, ભારત જેટલું યુવાધન છે, ભારત જેટલા મહેનત કરવા વાળા લોકો છે, ભારત જેટલું ઇંગ્લિશ બોલવા વાળા લોકો છે, ભારત જેટલું યંગ ટેલેન્ટ છે, તો એ કોઈનો જવાબ હા નહીં આવે.
બિલકુલ
એટલે બે મહિને, છ મહિને એમને ભારતમાં આવવું જ પડશે, કોઈ ઓપ્શન જ નથી. તો આપણે એક શાણા ગુજરાતી તરીકે, સ્માર્ટ ગુજરાતી તરીકે અત્યારે જે શેર ડિસ્કાઉન્ટમાં મળતા હોય એ લઈને મૂકી દેવા જોઈએ અને બે મહિને, છ મહિને ફરી પાછું તેજીની રફતાર પકડાશે એટલે આપણા લોકોને બખે બખા થશે. પરંતુ આ સમયમાં કયો શેર લેવો અને કયો શેર હોલ્ડ કરવો એ મહત્વનું છે. વેચવાનો કોઈ મતલબ નથી.
બિલકુલ
હા, તમે તમારી મૂડી નીકાળી શકો, મૂડી નીકળી જાય પછી જે નફો રહે એ ભલે ને પડ્યો રહે શેર બજારમાં, પરંતુ તમે મૂડી માઇનસમાં કાઢતા નહીં એવી મારી વિનંતી ખરી.
બિલકુલ, મૂડી માઇનસમાં કાઢવાની જરૂર નથી, નફો તમે હોલ્ડ રાખી શકો છો અને જો જરૂરિયાત ના હોય તો અત્યારે હોલ્ડ રાખવું અને વેલ્યુ એડિશન કરવું, કે જેથી કરી ઘણા એવા સ્ટોક છે કે જે અત્યારે આપણને ડિસ્કાઉન્ટમાં મળતા હોય તો ડેફિનેટલી તમે ઉપરના લેવલે કદાચ ભૂલથી ખરીદાઈ ગયા હોય તો અત્યારે ડિસ્કાઉન્ટમાં મળતા હોય તો એવરેજિંગ બી તમારી એક સારી એવી થઈ શકે છે. તો આવનારા જે રીતે સિદ્ધાર્થભાઈ કહી રહ્યા છે ને, આપણને ફેક્ચ્યુઅલી દેખાય પણ છે કે માર્કેટ ઓલવેઝ આવા નાના મોટા નાના મોટા ડીપથી એ ઉપર જ ગયું છે અને જ્યારે પણ જ્યારે પણ બાઉન્સ બેક કર્યું છે તો સારું એવું બાઉન્સ બેક થયું છે. પરંતુ જે રીતે સિદ્ધાર્થભાઈ અત્યારે જે પરિસ્થિતિ છે, એક બાજુ ક્રૂડ ક્રૂડ મજબૂતી બતાવી રહ્યું છે, ક્રૂડમાં બે ટકાનો વધારો થયો છે, ઓગણસિત્તેર ડોલર પ્રતિ બેરલ થઈ રહ્યું છે. ફેડ તરફથી રેટ કટની અપેક્ષા અપેક્ષા આપણે જોઈ રહ્યા છે આવનાર મહિનાથી અને એની ગ્લોબલ સેન્ટિમેન્ટ ઉપર આપણે એક નજર રાખી રહ્યા છે. સોનું મજબૂત થઈ રહ્યું છે, ચાંદી ઓલ ટાઈમ હાઈ ઉપર છે. હવે આ પરિસ્થિતિ કયા સંકેતો કરી રહ્યા છે? અને આપે કીધું કે એફઆઈઆઈ આવશે એ બે બે પાંચ છ મહિના જેવું લાગશે, દેખાશે કે ભાઈ હવે કઈ જગ્યાએ જવું તો પાછા ઇન્ડિયામાં ફરશે પાછા. તો શું લાગી રહ્યું છે કે અત્યારે રોકાણકાર એ કયા સેક્ટરની અંદર જઈ શકે, કયા એવા ઇમર્જિંગ સેક્ટર છે? કારણ કે આજે જો સેક્ટરની વાત કરવા જાઉં તો આજે તો બધા જ સેક્ટર રેડ ઝોનમાં છે, માત્ર એફએમસી સિવાય. એફએમસીજીની અંદર સારી એવી ખરીદારી આપણને જોવા મળી છે આજના દિવસમાં, પરંતુ બીજા એવા કયા સેક્ટર આપ ઇન્ડિકેટ કરો છો કે એની ઉપર રોકાણકાર ઇન્વેસ્ટરે ફોકસ કરવું જોઈએ ફોર અ લોંગ ટર્મ પર્સપેક્ટિવથી યા ફિર ક્વાર્ટરલી કે સ્વિંગ ટ્રેડિંગ માટે એક જોઈ શકે છે?
જે જે સેક્ટર આજે રેડ ઝોનમાં ગયા છે ને, એ રેડ ઝોનમાંથી જે સારું મેનેજમેન્ટ વાળું હોય અને પાસ્ટ રેકોર્ડ સારો હોય એ કંપનીમાં વેલ્યુ બાઇંગ કરી દેવું જોઈએ. અને જે સેક્ટર આજે પ્લસમાં ગયા છે એમાં હવે કંઈ નવું ના લેવું જોઈએ, એમાં હોલ્ડ પોઝિશન લઈ લેવી જોઈએ, કારણ કે ઓલરેડી માર્કેટે એનું પ્રાઇઝિંગ કરી નાખ્યું છે. એટલે હવે તમે લેશો ને તો એ તમારે હાયર પ્રાઇસે જ મળશે, કારણ કે જે રીતે પંદરમી ઓગસ્ટે જીએસટી રિફોર્મની વાત કરી હતી એટલે ડોમેસ્ટિક કન્ઝમ્પશન વાળા શેર ઓલરેડી ખરીદાઈ ગયા હતા અને અત્યારે એના ઓલરેડી હાઈ પ્રાઇઝે ચાલી રહ્યા હોય. પણ આજે જે રેડ ઝોન છે, આ ટેરિફના લીધે જે શેરમાં કડાકો બોલે છે, સેક્ટરમાં કડાકો બોલે છે, એ આપણે લઈને મૂકી દેવું જોઈએ. એન્જિનિયરિંગમાં બહુ વાંધો નહીં આવે, ખાલી IT સેક્ટરમાં એ ટેરિફના લીધે નહીં પરંતુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના લીધે IT સેક્ટરમાં વર્લ્ડ ઓવર લેવલે મંદીનો માહોલ, છટણીઓનો માહોલ છે. એટલે એમાં જો તમારે પ્રોફિટ બુક કરવો હોય તો કરી શકો, અનલેસ એન્ડ અધરવાઇઝ કોઈ સ્માર્ટ કંપની હોય અને નવું ઇનોવેશન કરી રહી હોય તો એમાં આપણે હોલ્ડ પોઝિશન લઈ શકીએ. નહીતર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી IT સેક્ટરમાં લિટરલી ભૂકંપ આવી ગયો છે. હવે એ લોકોને ખબર નથી કે ત્રણ વર્ષ પાંચ વર્ષ પછી શું થવાનું છે.
બિલકુલ
અને જે IT કંપનીઓ આઉટસોર્સિંગથી એટલા આજે આજની તારીખે એકદમ જાયન્ટ કંપની બની છે, તો એમને પણ નવા નવા માર્કેટ, નવી અનએક્સપ્લોર એરિયા, નવી ટેકનિકોમાં જવું પડશે. એમને પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ જોડે હાથ મિલાવવા પડશે, કારણ કે જો એમને આપણા લેબર કરતા પણ સસ્તું ટેકનોલોજી મળી ગઈ ડેવલપ નેશનને, યુએસને, ઓસ્ટ્રેલિયાને અને યુરોપને, તો પછી આપણી જોડેથી એ ધંધો ઓછો થઈ થઈ જશે. એટલે એ IT સેગમેન્ટમાં હું થોડો પેસિમિસ્ટિક છું, કન્ઝર્વેટિવ છું કે એમાં મજબૂત ફંડામેન્ટલ વાળું કંપની હોય અને જ્યારે જ્યારે આવી ચેલેન્જીસ આવી હતી અને જે કંપનીએ રેઝિલિયન્સ બતાવ્યું છે, ચેલેન્જને ઓવરકમ કરી છે, એવા જ સ્ટોકમાં આપણે જવું જોઈએ. એવું જરૂરી નથી કે મોટા માથા કે મોટા નામ વાળા સ્ટોક ખરીદીએ. જો એમનામાં ચેન્જ થવાની ફ્લેક્સિબિલિટી ના હોય તો એ પછી આપણે સફેદ હાથી જેવા સાબિત થાય અને રોવાનો વારો આવે. આ એક જનરલ IT સેક્ટરની વાત કરું છું. એન્જિનિયરિંગ કે રિન્યુએબલ એનર્જીને આપણી ભારતમાં જે જે કંપનીઓ છે ને, એમાંથી જેનું સ્ટ્રોંગ ફંડામેન્ટલ છે ને, તો અત્યારે એનું વેલ્યુ બાઇંગ થઈ શકે, કારણ કે ક્રૂડના ભાવ, તમે કીધું બરાબર છે કે ક્રૂડના ભાવ વધી રહ્યા છે, પણ છેલ્લા કોરોના પછી જે ક્રૂડના પ્રાઇસ સ્ટેબલ રહ્યા છે, એટલે આપણી ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ, રિફાઇનરીઓ ઓલરેડી હેલ્ધી માર્જિન બનાવી દીધા છે.
હમ
એટલે એક સમયે ક્રૂડના ભાવ વધશે ને પાંચ સાત ટકા કે ઇવન દસ ટકા વધે તોય અત્યાર સુધી જે હેલ્ધી પ્રોફિટ બનાવ્યા હતા એ પ્રોફિટમાં જ ઘટાડો થશે. એનાથી કન્ઝ્યુમરને એવી કોઈ ખાસ નજીકના દિવસોમાં પેટ્રોલ ડીઝલના ભાવ વધે એવી મને કોઈ શક્યતા દેખાતી નથી. એટલીસ્ટ છ મહિના વર્ષ સુધી તો આ જ ભાવ સ્ટેબલ રહે એટલી માર્કેટિંગ કંપનીઓ સક્ષમ થઈ ગઈ છે નફો કરી કરીને, કારણ કે એ ભાવફેર કન્ઝ્યુમરને આપવામાં આવ્યો નથી અને એ બધો સંગ્રહ, પેલું કહેવાય ને કે તળપદી ભાષામાં કહું તો દેડકાઓ હોય તો કેવું બધું સંગ્રહ કરી રાખે આખા વર્ષ દરમિયાન, ચોમાસામાં બધું ભેગું કરીને જમીનમાં રાખી મૂકે, એટલે કે ઉનાળામાં અને શિયાળામાં એમને ચાલી જાય, એટલે એટલો ખોરાકનો કોઠારમાં સંગ્રહ નફાનો કરી રાખ્યો છે. હવે રિન્યુએબલ એનર્જીની વાત હતી અને ઓટોમોબાઈલ.
હમ
ઓટોમોબાઈલમાં જે ઓટોમોબાઈલ કંપનીઓ છે વિદેશોમાં એ બધી ડચકા ખાઈ રહી છે, પરંતુ ચાઇનાની ઓટોમોબાઈલ વિશ્વના બીજા દેશોને જબરજસ્ત કોમ્પિટિશન આપી રહી છે. એટલે જે મહાકાય કંપનીઓ છે ને એ ચાઇનાની જેટલું સ્પીડમાં ઇનોવેશન નથી કરી શકતી. તો આપણે ચાઇનાનો માલ વેચતા નથી as far as automobile is concern. જે વિશ્વની મોટી કંપનીઓ છે એ ઇન્ડિયામાં એવું જોઈએ એવું ઇનોવેશન કરતી નથી અને આપણા જે ટાટા છે, મારુતિ છે, મહિન્દ્રા છે, એ એટલું બધું નવી પ્રોડક્ટ્સ લાવી રહ્યા છે. એટલે આત્મનિર્ભર ભારત અને ઓટોમોબાઈલ કોમ્પોનન્ટમાંથી પંચોતેર થી એસી ટકા ડોમેસ્ટિક કોમ્પોનન્ટ આપણે પરચેસ કરીએ છીએ ઓટોમોબાઈલ કંપનીઓ. અને હવે જે વધુ જે એરિયા આપણે બાકી રહ્યો હતો ટેકનોલોજી, તો સેમિકન્ડક્ટર અને બેટરી મેન્યુફેક્ચરિંગ પણ હવે ભારતમાં એની ફેક્ટરીઓ સ્થપાઈ રહી છે. એટલે આપણે જે વિદેશોમાં ડિપેન્ડન્સી હતી એ મને એવું લાગે છે કે આવનારા એક બે ત્રણ વર્ષમાં એ ડિપેન્ડન્સી એ પણ જતી રહેશે. રિન્યુએબલ એનર્જીના ફેક્ટરીઓ આપણે ઓલરેડી ચાલુ થઈ ગઈ છે, ધમધમાઈને ચાલુ થઈ ગઈ છે.
બિલકુલ.
એટલે એ કંપનીઓના તમે શેર જોવો, હમણાં વિક્રમ સોલારનો આઈપીઓ આવ્યો અને લિસ્ટ થયો, એના ભાવ તમે જુઓ. વારી છે તો વારીમાં થોડું ઝર્ક આવ્યો હતો, પણ વારીનો જે હમણાં છ મહિના પહેલા આઈપીઓ આવ્યો હતો એના તમે ભાવ જુઓ તો as well as power power ગ્રીડના જોઈ લો, પાવર ફાઇનાન્સ કોર્પોરેશનના જોઈ લો, તો આ જે કંપનીઓ રિન્યુએબલ સેગમેન્ટમાં છે એ સારું પરફોર્મ કરી રહી છે.
હમ
અને હજી આવનારા બે પાંચ દસ વર્ષ સુધી મને એવું લાગે છે કે હવે જયારે આખી એનું એનું લોજિક અને કારણ કહું કે બે હજાર સિત્તેરમાં નેટ ઝીરો કાર્બન ઝીરો દેશ બનાવવો હોય તો આપણે કેટલું બધું એનર્જી સેવિંગ કરવું પડે. જે પેટ્રોલિયમ આધારિત એનર્જી છે એની જગ્યાએ આપણે રિન્યુએબલ એનર્જી આધારિત ઇકોનોમી લાવવી પડે. તો એ બધું ક્યાંથી આવશે? તો એની કંપનીઓ, કારખાના તો જોઈશે ને. એટલે જે કંપનીઓ કે જે નાના નાના ઉત્પાદકો લિસ્ટેડ કંપનીમાં છે, એસએમઈ હોય કે મેન બોર્ડ હોય, એ આ ક્ષેત્રમાં કામ કરે છે, તો એમનો આ સૂર્યોદય છે, સનરાઈઝ એરિયા છે.
જી બિલકુલ
એટલે અત્યારે સારી વેલ્યુ એ કોઈ સ્ટોક મળતો હોય તો લઈને મૂકી રાખ્યો હોય તો આપણા છોકરાઓ આમાં રાજીના રેડ થઈ જશે કે મારા બાપુજી કે મારા દાદાએ અમને કમાણી કરાવી દીધી.
બિલકુલ
ભારત.
બિલકુલ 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 ડેફિનેટલી ઘણા બધા મુદ્દા ઉપર આપે સ્પર્શ કરી દીધું છે ને ખાસ કરીને અને ગઈકાલે વડાપ્રધાને જે સંબોધન કર્યું અહીંયા ગુજરાતમાં, અમદાવાદમાં એરિયા આવ્યા હતા અને સંબોધન કર્યું, તો એમણે ઘણી બધી વસ્તુઓ ઉપર પણ વાત કરી છે કે જીએસટી રિફોર્મની અંદર દિવાળી પહેલાં એ લોકો ભેટ આપવાના છે, એ પણ વાત થઈ છે. વડાપ્રધાને વાત કરી કે સેમી કંડક્ટર ઉપર વાત કરી કે સેમી કંડક્ટર ઉપર ફોકસ કરીશું, રિન્યુએબલ ઉપર આપે વાત કરી એ પ્રમાણે વડાપ્રધાને એ પણ વાત કરી. અને આજે જ હાંસલપુરની અંદર સુઝુકી પ્લાન્ટમાં ઈ વિટારાનું લોન્ચિંગ પણ વડાપ્રધાનના હસ્તે થયું છે. એટલે હવે ટૂંકમાં દેશ એક નવા યુગ તરફ ક્રાંતિ આવી રહી છે કે હવે રિન્યુએબલ સોર્સ, રિન્યુએબલ એનર્જી ઉપર આપણે મૂવ થઈ રહ્યા છે ધીમે ધીમે, એટલે એ સેગમેન્ટ ઉપર વધારે એક ફોકસ ઇન્વેસ્ટર્સ પોતાની રીતે રાખી શકે. અને ખાસ કરીને સિદ્ધાર્થભાઈ, આપે જે વાત કરી કે IT સેક્ટરની અંદર એક પ્રોફિટ બુકિંગ આપ જોઈ રહ્યા છો, એ એડવાઇસ છે કે જેના જોડે પણ આઈટીવાળા હોય તો એક પ્રોફિટ બુકિંગ લઈ શકે છે because of AI. અને ટીસીએસ જેવી આટલી મોટી કંપની છે, ટીસીએસને જો ચટણી કરવી પડે કે પરિસ્થિતિનું નિર્માણ થતું હોય એટલે સ્વાભાવિક અસર તો થઈ જ રહી છે ગ્લોબલ લેવલે, કારણ કે એઆઈની. અને એન્જિનિયરિંગ સેક્ટરની અંદર ફંડામેન્ટલ સ્ટ્રોંગ ઉપર આપ બાઇંગ એક નજર રાખી શકો છો, વોચ રાખી શકો છો. આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને આપ આ અમુક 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 જે સેક્ટર છે, IT sector છે, એન્જિનિયરિંગ સેક્ટર છે, સેમિકન્ડક્ટરવાળા સેક્ટર, ઓટોમોબાઈલ્સની અંદર આપ જોઈ શકો છો. અને IT સેક્ટરમાં બને તો પ્રોફિટ બુકિંગ આપ કરી શકો છો. સિદ્ધાર્થભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતીને માર્ગદર્શન આપ્યું બદલ આપનો આભાર. Thank you very much, thank you for joining with us, thank you. દર્શક મિત્રો, આજના બજારમાં અત્યારે બસ આટલું જ, કારણ કે આજે સરસ મજાની ચર્ચા થઈ અને એ ચર્ચાની અંદર નિષ્કર્ષ એટલું જ નીકળે છે કે શોર્ટ ટર્મ આપણને એક ડીપ જોવા મળ્યું છે અને આ શોર્ટ ટર્મ ડીપની અંદર આપણે શું કરી શકીએ? તો આપણે વેલ્યુ એડિશન કરી શકીએ કે જે સ્ટોક, જે સેક્ટરમાં સારા એવા ફંડામેન્ટલ સ્ટોક છે, તો એની અંદર જો નરમાશ કંઈક દબાણ જોવા મળતું હોય તો નીચેથી બાઇંગ થાય અને એ બાઇંગ છ બાર મહિને તમે મૂકી રાખો, સારું એવું ઇન્વેસ્ટ કરો તો તમને એક સારો એવો આરઓઆઈ જનરેટ કરીને આપી શકે છે. ખેર, અત્યારની પરિસ્થિતિ આ રીતેની છે. હવે કેવા પ્રકારનું માર્કેટ એક રૂખ આપે છે એ જોવાનું રહેશે. ફરીથી મળીશું, અત્યારે મને રજા આપશો. નમસ્કાર.